ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થયો, માવઠો આવ્યો, એના કારણે અનેક લોકોને નુકસાન પણ થયું છે, ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આ વાતને લઈ અને ખેડૂતો દ્વારા સતત રજૂઆતો કરવામાં આવી રહી છે કે એમને વળતર મળે, એમની રજૂઆતો કરવામાં આવી રહી છે કે એમને જે પણ હોય સહાય મળે, એમના પાકને નુકસાન થયું છે, ઊભો પાક પાણીમાં ગરકાવ થયો છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આપણે જોયું કે છેલ્લા 2 દિવસથી માવઠાને કારણે મોટા પાયે નુકસાન થયું છે. આ વાતને લઈ અને હવે ખેડૂતો પાસે એક પ્રશ્ન છે કે એમની રજૂઆતોને લઈને ક્યાં જશે, કોને એમને રજૂઆતો કરવાની છે, આ વાતને લઈ અને એમને કોણ સહાય અપાવશે, આ વાતને લઈ અને અનેક પ્રશ્નો પણ હતા. ત્યારે અનેક નેતાઓ, ભાજપના અનેક ધારાસભ્યોએ પણ આપણે જોયું કે સરકારને પત્ર લખ્યો, કોંગ્રેસના અનેક નેતાઓએ સરકારને પત્ર લખ્યો અને હવે આમ આદમી પાર્ટીના નેતા gopal italia પણ મેદાને આવ્યા છે અને Gopal Italiaએ પણ હવે ખેડૂતોને સહાય માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે સરકારને હાલ રજૂઆત કરવામાં આવી છે કે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, કારણ કે વરસાદને કારણે વરસાદનું પાણી એમના ખેતરોમાં ગરકાવ થયો છે, ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, એના કારણે પણ નુકસાન થયું છે. આ વાતને લઈ અને અનેક નેતાઓ દ્વારા, ધારાસભ્યો દ્વારા, જે ખેડૂતો દ્વારા ત્યાંના વિસ્તારના ખેડૂતોએ એમને રજૂઆત કરી અને ત્યારબાદ મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, તંત્રને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે. અને હવે આમ આદમી પાર્ટીના નેતા અને visavadarના ધારાસભ્ય gopal italia દ્વારા પણ આ વાતને લઈ અને એક પત્ર લખવામાં આવ્યો છે મુખ્યમંત્રીને. સૌપ્રથમ તો એ પત્ર શું લખવામાં આવ્યો છે gopal italia દ્વારા અને શું કહેવામાં આવ્યું એના પર નજર કરીએ તો અહીંયા આ પત્ર લખવામાં આવે છે gopal italia દ્વારા. કોને પત્ર લખવામાં આવ્યો છે એની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે bhupendrapatelને. એનો વિષય છે કે કમોસમી વરસાદ એટલે કે માવઠાથી ખેડૂતોને જે નુકસાન થયો છે એનો સર્વે કરી અને સહાય ચૂકવવા બાબતે આ પત્ર લખવામાં આવ્યો છે. અહીંયા વધુમાં કહેવામાં આવ્યું છે કે જય કિસાન સાથે જણાવવાનું કે અનુસંધાને કે visavadar, ભેસાણ, જૂનાગઢ પંથકમાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ એટલે કે માવઠા પછી આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં રહેલ વિવિધ પાક, કપાસ, મગફળી, સોયાબીન, તુવેર અને ડુંગળી સહિતના પાકને ખૂબ જ નુકસાન થયું છે એવી વાત કરવામાં આવી છે. અને કહેવામાં આવ્યું છે કે જે પણ નુકસાન થયું છે આ માવઠાને કારણે, આ નુકસાનનો તાત્કાલિક સર્વે કરવામાં આવે, ખેડૂતોને પણ વળતર ચૂકવવામાં આવે એવી વિનંતી, એવી વાત અહીંયા gopal italia દ્વારા કરવામાં આવી છે. અહીંયા આ વાત સારી છે કે Gopal Italiaએ પત્ર લખ્યો, રજૂઆત કરી, આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક એમના ખેડૂતો દ્વારા એમને કહેવામાં આવ્યું હશે, એમણે રજૂઆત પણ કરી, એ વાત પણ સારી છે. પણ gopal italia દ્વારા અહીંયા એક વાત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે હવે મને થોડીક રજા આપો, હું ગુજરાતના અનેક વિસ્તારોમાં જઈશ, એ વિસ્તારોની પણ મુલાકાત લઈશ. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા Gopal Italiaને પણ એવું કહેવું છે કે સૌપ્રથમ તમારે visavadarના, તમે ત્યાંના એમએલએ છો, તમે જે વિસ્તારમાં જવાની વાત કરો છો ત્યાં તેમના એમએલએ છે, તેમના નેતાઓ છે, એમની વાત એમની વાત સાંભળવા માટે, એમની રજૂઆતો સાંભળવા માટે. તમે હાલ visavadar ના ધારાસભ્ય છો એટલે તમારે ક્યાંક ને ક્યાંક visavadar ના લોકોની સમસ્યા સાંભળવી જોઈએ. હાલ તમારા લોકો તકલીફમાં છે એટલે તમારે એમની વાત સાંભળવી જોઈએ, એમની વચ્ચે નીકળવું જોઈએ, ગુજરાત ભ્રમણ કરવું જોઈએ તમારે. એ વાત તમારી છે, તમારે ગુજરાત ભ્રમણ કરવું હોય તમે કરો, પરંતુ એ પછીની વાત છે. સૌથી પહેલાં તમારા લોકો જ, visavadar ના લોકો હાલ તકલીફમાં છે, એમને નુકસાન થયું છે, એની વાત કરો. અને જો સહાયની વાત કરવામાં આવે તો અહીંયા તંત્ર વિશે પણ વાત કરવી છે. કૃષિ મંત્રી બદલાઈ ગયા, પરંતુ હજુ સુધી ખેડૂતોને સહાય નથી મળી. સહાયની વાત કરવામાં આવે, આના પહેલાં જ્યારે માવઠું આવ્યું હતું 2024ની વાત કરવામાં આવે, ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું, ભારે નુકસાન થયું હતું વરસાદને કારણે. અનેક ખેડૂતોને સહાય પેકેજ પણ જાહેરાત કરવામાં આવી હતી, રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. એ વાતની ખેડૂતો સતત હાલ જે છે એ વિરોધ કરી રહ્યા છે કે હજુ સુધી 2024નું વળતર નથી મળ્યું. કૃષિ મંત્રી બદલાઈ ગયા 2025માં, કૃષિ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી. સૌથી પહેલાં જાહેરાત કરવામાં આવી કે 945 કરોડ રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ અનેક જાહેરાતો કરવામાં આવી. કૃષિમંત્રી અહીંયા સુધી આપણને કહેતા જોવા મળ્યા કે જો ખેડૂતોને જરૂર પડશે તો 5000 કરોડ સુધીની સહાય આપવામાં આવશે. આ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ. એટલે હવે ફરી એકવાર ખેડૂતોને નુકસાન થયું છે, ખેડૂતો ફરી એકવાર વિરોધ પર ઉતર્યા છે. અનેક નેતાઓએ પત્રો લખ્યા છે, એ પછી ભાજપના હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, આ પત્રો લખવામાં આવ્યા છે. હવે ખેડૂતોને કેવી રીતે સહાય મળશે, કેટલી સહાય મળશે એ વાત પણ જોવાની રહેશે. અહીંયા કૃષિમંત્રીને પણ એવું કહેવું છે કે હવે કૃષિમંત્રી પહેલાંના બદલાઈ ગયા છે, તમે આવી ગયા છો, તમારી પણ ક્યાંક ને ક્યાંક હવે ફરજ બને છે કે આ તમામ સમસ્યાઓ ઉપર ધ્યાન આપો. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે? Gopal Italiaએ હવે પત્ર લખ્યો છે, આ વાતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.